ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાથી વંચિત રહેનાર વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. પરીક્ષાથી વંચિત રહેનાર વિદ્યાર્થીઓ માટે ફરી પરીક્ષા લેવાશે. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મહત્વની જાહેરાત કરી હતી.
સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. કેટલાય શહેરોમાં 10-10, 12-12 ઇંચ વરસાદ 24 કલાકમાં પડ્યો છે ને તમામ રોડ ઉપર પાણી ભરાયેલા છે. યાતાયાત સંપૂર્ણ બંધ છે. ત્યારે અમારી 10મા અને 12મા ધોરણની પૂરક પરીક્ષા બોર્ડની ચાલી રહી છે. મને ઘણા વિદ્યાર્થીઓના અને વાલીઓના ફોન આવ્યા, જેઓ પરીક્ષા સ્થળે પહોંચી શક્યા નથી પૂરા ગુજરાતની અનેક શહેર અને તાલુકામાં. આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન પછી બોર્ડ દ્વારા, યાની કે શિક્ષણ વિભાગ દ્વારા અમે નક્કી કરવામાં આવ્યું છે, પરીક્ષા પૂર્ણ થતાં જે વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી છે એ તો રનિંગ રહેશે, એક્ઝામ એ જ ટાઈમ ટેબલ પર શરૂ છે. જે વિદ્યાર્થીઓ પહોંચી નથી શક્યા આજે અને કાલે 2 દિવસમાં, એમના માટે પરીક્ષા પૂર્ણ થતાં પછી જે વંચિત વિદ્યાર્થીઓ 10 અને 12માં છે એના માટે ફરી વખત પાછી બોર્ડ દ્વારા અમે પરીક્ષા લેશું. માટે 10મા અને 12મા ધોરણના દરેક દીકરા દીકરીઓ, તમે ટેન્શન નહીં લેતા. તમારા માટે સરકારે સ્પેશિયલ વ્યવસ્થા બીજી વાર કરવામાં આવી છે, કારણ કે આટલા બધા વરસાદની અંદર ઘણી સ્કૂલ સુધી પહોંચવાનું નામુમકિન હતું, પહોંચી શકાય એવી સ્થિતિ પણ ન હતી. એ બધી જ બાબતો ધ્યાને લઈ વિદ્યાર્થીઓના હિત માટે સરકાર દ્વારા, બોર્ડ દ્વારા ફરી વખત વંચિત થયેલા વિદ્યાર્થીઓ જે એક કે બે પેપર છૂટ્યા છે એ ફરી વખત પૂરક પરીક્ષા લેવા માટે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે બોર્ડ દ્વારા નિર્ણય કરવામાં આવશે.